નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અમદાવાદ સિટી ન્યૂઝ. ઓઢવ પોલીસની ઉમદા કામગીરી. ઓટો રિક્ષામાં પેસેન્જરોને બેસાડી નજર ચૂકવી સોનાના દાગીનાની ચોરી કરતા ત્રણ ઇસમોને રાજેન્દ્ર પાર્ક ચાર રસ્તા ઓઢવ પાસેથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરતી ઓઢવ પોલીસ. અટક કરાયેલ આરોપીના નામ: મોહમ્મદ ઇલિયાસ યાકુબ ઇકરામ હુસેન શેખ, અનીસ ઉર્ફે બાબુ હમીદભાઈ શેખ, મોહમ્મદ શબ્દ બાબુ મિયા શેખ અને કામગીરી કરનાર પોલીસ અધિકારી P S I D I Patel, H C Vivek Kumar Bhikhubhai, બક્કલ number સાડત્રીસ જીરો નવ, પીસી પરિમલભાઈ મોહનભાઈ, બક્કલ નંબર બાર નવ બાસઠ, પીસી બીજલભાઈ શામળાભાઈ, બક્કલ નંબર દસ ત્રણ અઠ્ઠાવન, પીસી દિગ્વિજયસિંહ જગદીશસિંહ, બક્કલ નંબર અગિયાર સાત પિસ્તાલીસ, પીસી સહદેવસિંહ દીપસિંહ, બક્કલ નંબર બાર જીરો ચોસઠ, પીસી ગુલાબભાઈ જગદીશભાઈ, બક્કલ નંબર દસ એક પંચાણું.